જય માતાજી દોસ્તો, પાર્ટ થ્રીની અંદર તમે જોશો કમ્પ્લીટ પતરા આપણે ફિટિંગ થઈ ગયા છે ગોડાઉન ઉપર. તમે જોઈ શકો છો. આપણે એક વખત રિવ્યૂ કરી દઈએ અને કેટલો ખર્ચો થયો એ પણ તમને જણાવી દઈશું. વાત કરીશું દરેક ખર્ચાની તમામ જાણકારી હું તમને આપી દઉં. અહીંયા તમે જોશો કમ્પ્લીટ આપણે લાગી ગયા છે પતરા. અહીંયા તમે જોશો ગેટની ઉપર ઊભા પતરા માર્યા ગયા, જેથી હવાનું દબાણ ઓછું થઈ જાય. સાઈડમાં તમે જો નીચે ગેટ રાખ્યો છે, અહીંયા તમે જઈ શકો છો. એક વાર તમને બતાવી દઈએ આપણે ફરીને પાર્ટ થ્રીની અંદર બંધ કરીને પણ તમને બતાવી દઈએ. જોઈ શકો છો અહીંયા ગેટ આ રીતે બંધ થઈ ગઈ. નીચેની સ્ટોપર છે, અલ્ટ્રા એટલે અલ્ટ્રા કમ્પ્લીટ ફિટિંગ એટલે કે બંધ થાય છે. તમે જોઈ શકો છો અહીંયા એક વખત અંદરથી પણ તમને બતાવી દઈએ. અંદરથી આપણે જોઈ લો, અંદર તમે જોશો ખેંચી આપણે બનાવેલી છે, જોઈ શકો છો. પતરા જૂના નાખ્યા છે. પહેલેથી તમને વાત કરીએ, પતરા જૂના કબાડીમાંથી પતરા યુઝ કરીને નાખ્યા છે. તમે જોઈ શકો છો પોડીનિકવાળા છે, સાઠ એમએમ પતરા. અહીં એક પાઇપ તમે ઊભી કરી હતી આપણે, તમે જોઈ શકો છો. આ દેખાય છે તમને જે ફાઉન્ડેશન કરી દીધું છે એ અટેચમેન્ટ સાથે આપણે ઉપર રાફ્ટા સાથે બધી પાઇપો સાથે અટેચમેન્ટ કરી છે. એવી જ રીતે અહીંયા પણ તમને બતાવી દઈએ, કેમ કે અંદર અહીંયા તમે જોઈ શકો આપણે વાત કરી હતી એમ બધા સળિયા લગાવેલા છે. આ સાઈડ પણ ખૂણામાં એક પાઇપ ઊભી કરી છે અને તમે વેન્ટિલેશન માટે ઉપર પણ તમે ખાવાના બખાર જોઈ શકો છો. અહીંયા તો એ ચલો હવે આપણે આગળનો ભાગ પણ તમને બતાવી દઈએ. અહીંયા અહીંયા જો આ સાઈડ આગળના ભાગમાં આ રીતે અંદરનો નજારો કંઈક આવો દેખાય છે. અહીંયા પણ આપણે સળિયા લગાવેલા જ છે. તો હવે આપણે ઉપર જઈશું. ઉપર જઈને આપણે ઉપરથી પણ તમને રિવ્યૂ બતાવી દઉં. ચાલો ઉપર જઈએ. હવે ઉપરથી આપણે રિવ્યૂ જોઈ લઈએ કે કેવું શું કરી કે પતરામાં સ્ક્રૂ કેવી રીતે માર્યા છે એ તો ડિટેલમાં આપણે વાત કરી દઈશું. ઉપરથી પણ આપણે તમને હું બતાવી દઈશ કે કેવું દેખાય છે. ચલો હવે આપણે ઉપર આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપર આપણે સાઈડમાં પતરા માર્યા હતા, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. ઉપર આપણે દેખો એક ભાઈ પણ જે જૂના પતરા આમ લગાવે છે, એમાં સિલિકોન પણ લગાવી છે સાથે સાથે. અહીંયા સ્ક્રૂનું કામ પણ ચાલુ છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો જો તમે આ શેડ નવો બનાવો તો ચોવીસ બાય છેતાલીસ ફૂટ થાય છે. ગોડાઉન ઉપરના ચોવીસ બાય છેતાલીસ એટલે તો અગિયારસો ને પાસઠ સ્ક્વેર ફૂટ થાય છે. તો એકસો ચાલીસ રૂપિયાના હિસાબથી એક લાખ દોઢ લાખની અંદર આ શેડ તૈયાર થયું તમે નવો કરાવો તો. અને જૂનાની વાત કરીએ તો જૂનાની અંદર પતરા એંસી રૂપિયા કિલો આવેલા છે. અહીંયા જો અમે સિલિકોન જૂના પતરા લગાવે છે તો એને જે કાણા છે એ કાણા આપણે પૂરી દેવાના છે. વીડિયો ગમે તો લાઈક અને શેર કરજો. જૂના પતરામાં જે એંસી રૂપિયા કિલો યુઝ કર્યા છે. વર્ક સાઇટની વાત કરીએ, જ્યાં રાફ્ટર બનાવે છે અંદરની વાત કરીએ તો હાલ અમારા અહીંયા પાંસઠ રૂપિયાથી ચોસઠ રૂપિયાની અંદર ડાયરેક્ટ કિલો છે.
મળે છે. વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. Thanks.
Packing વાળું હતું.